ધારીની નવી વસાહત વસાહતના સ્થાનિકો દ્વારા મતદાન બહિષ્કાર ની આવેદન પત્ર જય અર્જુન ગંગલ નામના યુવક નવી વસાહતના રહીસો રહીશો હતા યુવતીઓની છેડતી અને માથાભારે જનુની સ્વભાવના યુવકને પાસા તળે પકડવા સ્થાનિકોની

બેનો દીકરી દીકરીઓની સલામતી જળવાતી નથી ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર સારા ઘરની મહિલાઓ પર નિર્લજ હુમલો કર્યો વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા આ માણસ હર શહેરમાં દંગા ફસાદ કરે છે કુંડાગીરી કરે છે બહેનું દીકરીઓની છેડતી કરે છે સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી લોકો એનાથી ત્રાહીમામ છે એના માટે આજરોજ ધારીનગરના સૌ નગરજનો માતાઓ બહેનો બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદન પત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાછા તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનો બહિષ્કાર કરીશું સંજય વાળાનો રિપોર્ટ S9 ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે